નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સ્ટ્રોબેરી વિશે. મિત્રો, આ એક એવું ફ્રૂટ છે જેણે બધાએ જ ખાધું હશે અને મિત્રો, એ સ્વાદમાં એટલું ખટમીઠું હોય છે કે નાના બાળકોથી લઈને મોટાઓને પણ આ ફળ ખૂબ જ ભાવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્ટ્રોબેરી ખાવાના કયા કયા ચમત્કારિક ફાયદાઓ થાય છે એની આપણે વાત કરવાના છીએ અને તમે આ ફાયદાને જાણશો તો તમે ચોંકી જશો. મિત્રો, વાત કરીએ તો સ્વાદની સાથે સાથે સ્ટ્રોબેરી શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તમને જણાવી દઉં કે તેની અંદર વિટામિન સી, મેંગેનીઝ, ફોલેટ અને પોટેશિયમ સારી માત્રામાં જોવા મળે છે. સ્ટ્રોબેરીમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, તે તમારી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવાનું કામ કરે છે. મિત્રો, આપણે પહેલાં એની અંદર કયા કયા પોષક તત્વો હોય છે એ પહેલાં આપણે જાણી લઈએ. સ્ટ્રોબેરીમાં મિત્રો નીચે પ્રમાણેના પોષક તત્વો હોય છે, જેમાં આપણે વાત કરીએ પોષક ઘટક મૂલ્ય, તો એની અંદર પાણી 91 ગ્રામ હોય છે, એની અંદર પ્રોટીન 0.67 ગ્રામ હોય છે, એની અંદર ફ્રુક્ટોઝ 2.44 ગ્રામ હોય છે, કેલ્શિયમ 16 મિલીગ્રામ હોય છે, તેની અંદર મેગ્નેશિયમ 13 મિલીગ્રામ હોય છે, ફોસ્ફરસ 24 મિલીગ્રામ હોય છે, તેની અંદર પોટેશિયમ 153 મિલીગ્રામ એટલે કે સારી એમાઉન્ટમાં હોય છે, તેની અંદર વિટામિન સી પુષ્કળ પ્રમાણમાં હોય છે જે 58.8 મિલીગ્રામ જેટલું હોય છે, તેની અંદર વિટામિન B6 0.047 milligram જેટલું હોય છે, તેની અંદર કાર્બોહાઈડ્રેટ 7.68 ગ્રામ હોય છે. વાત કરું તો ફાઇબર 2 ગ્રામ હોય છે. એની અંદર સુગરની વાત કરીએ તો 4.89 ગ્રામ હોય છે. સુક્રોઝની વાત કરીએ તો એની અંદર 0.47 ગ્રામ હોય છે અને ગ્લુકોઝની વાત કરીએ તો 1.99 ગ્રામ હોય છે.
મિત્રો, સ્ટ્રોબેરી તમને તમારા હૃદયને સુધારવામાં પણ ઘણી મદદ કરે છે. મિત્રો, ફાઇબર, ફ્લેવોનોઇડ્સ અને પોટેશિયમ જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં જોવા મળે છે. તે તમને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં પણ ઘણી મદદ કરે છે. જો તમને હૃદયરોગનો ખતરો હોય અથવા તો થયાનો ડર હોય તો તમારે તેને ખાવું જોઈએ. તેમાં હાજર એન્ટીઓક્સિડન્ટ તમારા હૃદયને સ્વસ્થ રાખવામાં ઘણી મદદ કરે છે. મિત્રો, વાત કરીએ તો સ્ટ્રોબેરીનો સ્વાદ ખાટો અને મીઠો બંને હોય છે. તમારે તેને દિવસમાં એકવાર તો ખાવું જ જોઈએ. તેમાં વિટામિન સી અને અન્ય પોષક તત્વો હોય છે, જે આંખોની સમસ્યાઓને દૂર કરીને તમારી આંખોને સ્વસ્થ રાખવામાં ઘણી મદદ કરે છે અને તમારી આંખોની રોશની સુધારવામાં પણ તેની એક અલગ ભૂમિકા છે. મિત્રો, તમારા આંખના સ્વાસ્થ્ય માટે તમારે તેનું સેવન કરવું જ જોઈએ. મિત્રો, સ્ટ્રોબેરીમાં વિટામિન સી સારી માત્રામાં જોવા મળે છે. તે તમને શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવા અને હાડકાને મજબૂત કરવામાં ઘણી મદદ કરે છે અને તે તમારી ત્વચાને પણ સ્વસ્થ રાખવામાં મિત્રો ઘણી મદદ કરે છે. વાત કરીએ તો સ્ટ્રોબેરીમાં ફેનોલિક ફ્લેવોનોઇડ્સ, ફાઇટોકેમિકલ્સ આવેલા હોય છે. સ્ટ્રોબેરીના સેવનથી કેન્સરની સામે રક્ષણ મળે છે. તે એન્ટી એજિંગ છે, એટલે કે ત્વચાની સુંદરતા માટે ખૂબ જ ઉપયોગી છે. વળી તેનાથી શરીરમાંનું વધારાનું પાણી નીકળી જાય છે, એટલે કે સોજા, વોટર રિટેન્શન વગેરેમાં તમને ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, વાત કરીએ તો સ્ટ્રોબેરીમાંથી ખાસ કરીને વિટામિન સી ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે અને તે પાવરફુલ એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે. માટે જ વિટામિન સી વધુ હોય તેવા જો આપણે ફળો ખાઈએ તો આપણને રોગ સામે રક્ષણ મળે છે. મિત્રો, વાત કરું તો સ્ટ્રોબેરી આપણને વારંવાર થતી શરદી ખાંસીથી આપણને દૂર રાખે છે. મિત્રો, સ્ટ્રોબેરીમાં વિટામિન બી કોમ્પ્લેક્સ પણ તમને જોવા મળે છે. તેમાં વિટામિન B6 વધુ પ્રમાણમાં હોય છે. નિયાસિન, રિબોફ્લેવિન અને ફોલિક એસિડ વધુ પ્રમાણમાં હોય છે. આ બધા વિટામિનથી શરીરમાં કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન અને ફેટ સારા પ્રમાણમાં મેટાબોલાઇઝ થાય છે. મિત્રો, વાત કરું તો આ ઉપરાંત સ્ટ્રોબેરીમાં મિનરલ્સ જેવા કે પોટેશિયમ, મેંગેનીઝ, કોપર, આયરન અને આયોડિન હોય છે. મિત્રો, પોટેશિયમની વાત કરું તો તે ખાસ કરીને હાર્ટ રેટને માપસર રાખવાનું કામ કરે છે. વળી તે આપણા બ્લડ પ્રેશરને મેન્ટેન પણ કરે છે. મેંગેનીઝની વાત કરું તો મેંગેનીઝ શરીરમાં એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે. કોપરથી આપણા રેડ સેલ્સ સારા રહે છે. શરીરમાં રેડ બ્લડ સેલ બનાવવા માટે આયરન ઉપયોગી છે. ફ્લોરાઇડથી હાડકાં મજબૂત થાય છે અને આપણા દાંતમાં પણ ફાયદો થાય છે. મિત્રો, વાત કરું તો સ્ટ્રોબેરીમાં વિટામિન ઈ અને શરીરની સુંદરતા વધારવામાં મદદરૂપ થતા ફ્લેવોનોઇડ્સ હોય છે, જેના કારણે ત્વચાની સુંદરતા, વાળની સુંદરતા મળે છે. આ ઉપરાંત અકાળે ચહેરા પર, હાથ અને શરીરના અન્ય અંગો પર પડતી કરચલીઓ દૂર કરવામાં મદદ કરે છે. મિત્રો, વાત કરું તો જો તમારું વજન વધી ગયું હોય તો પણ તમને એ ઘણું બધું ફાયદો આપે છે. તે તમારું વજન ઘટાડવામાં પણ ઘણી મદદ કરે છે. મિત્રો, તમે એકવાર સ્ટ્રોબેરી ખાઓ પછી તમને લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી અને તમને ભૂખ ઓછી લાગે છે, તો તમારું વજન ઓછું થવાનું શરૂ થશે અને તે તમારી ફિટનેસને વધારવામાં પણ મિત્રો મદદ કરે છે. મિત્રો, આટલા બધા સ્ટ્રોબેરીના ફાયદા હોય છે, તેથી આપણે સ્ટ્રોબેરીને ખાવી જ જોઈએ. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય.